આજે આપણે અમરેલી જિલ્લાના વલારડી ગામે આવેલા છીએ. અહીંયા આપણે ટાટા એકાવન કપાસનું વાવેતર કરેલું છે. આપણી સાથે ખેડૂત મિત્ર પણ છે અને આપણી કંપનીના ડિસ્ટ્રીબ્યુટર અમરેલી જિલ્લાના સુરેશ કાકા પણ આપણી સાથે છે, સ્વામિનારાયણ એગ્રો. આપણે ખેડૂતનો અભિપ્રાય લેવાનો છે કે ટાટા એકાવન જે એમણે વાવેતર કર્યું છે તો એમને કેવું લાગ્યું છે. રામ રામ કાકા, શું નામ છે તમારું?
રામ રામ. મારું નામ સુરેશભાઈ વલ્લભભાઈ રજોડિયા, ગામ વલારડી, મોબાઈલ નંબર સત્તાણું બે આડત્રીસ પાંત્રીસ એક છેતાલીસ.
ઓકે, આપણે તમે આ કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે?
ટાટા એક એકાવન નંબર.
ટાટા એકાવનનું વાવેતર કર્યું છે. તમને આ વેરાયટી કેવી લાગી છે?
બહુ સારી છે, ઉભળી જાત છે, ખુલ્લી છે અને ફ્લાવરિંગ બ્લાવરિંગ સારું છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને બહુ સારું છે. વીણાટમાંય સારું છે. અમે એમાં એક વીણી વીણી લીધેલી છે.
એક વીણી વીણી લીધી છે
હા, અને નવો ફાલે લાગી ગયો છે, ફ્લાવરિંગ આવી ગયું છે,
કે જે આપણે આ વરસાદ હમણાં પડ્યો છે ત્યાર પછી પણ આ નવો ફાલ કમ્પ્લીટ નવું ફ્લાવરિંગ ઉપર અને નવો ફાલ ચાલુ થઈ ગયો છે, મતલબ એનો વિકાસ પણ સારો સારો, કોળ સારી આવી ગઈ છે.
પડ્યો. હા, ત્યાર પછીનો આ નવો ફાલ લાગ્યો છે, નવો. હા, ફાલ થઈ ગયો છે. હા, સારો છે. હા,
તો ખેડૂત મિત્રો, આપણે જેમ કાકાનો અભિપ્રાય લીધો છે, જે ખેડૂત મિત્ર છે એમનું એવું કહેવું છે કે જે ટાટા એકાવન છે એકદમ ઉભળી જાત છે, ખુલ્લો છોડ છે, કે જે આપણી આજની જરૂરિયાત છે કે આપણો જે છોડ હોવો જોઈએ ખુલ્લો હોવો જોઈએ, તો એકદમ ખુલ્લો છોડ છે. બીજું આપણે એમ કહીએ છીએ કે આમાં વધુ ઝીંડવા આવે છે, વધુ ઉપજ આવે છે, તો કઈ રીતે છે? આપણે એનું વજન કરીને પણ ચેક કરશું કે આપણે દસ ઝીંડવાનું એક વજન કરશું કે સાડા પાંચ ગ્રામ એક ઝીંડવાનું વજન આવે છે. આપણે દસ ઝીંડવાનું વજન પંચાવન ગ્રામ આવે છે, કે સાડા પાંચ ગ્રામની આસપાસ એનું ઝીંડવાનું વજન આવે છે. બીજું આપણે જોતા હોઈએ છીએ કે એનો ડાબખો ખોલવામાં કેવો છે, તો આપણે જોઈ શકીએ છીએ કે એનો ડાબખો કેવો છે. એની જે રૂની ક્વોલિટી છે એ પણ એકદમ સરસ છે.
નવ
આઠ આઠ દાણા અંદર આવે છે, એટલે આઠ અથવા નવ આવે છે. આપણે એમ કહીએ છીએ કે એવરેજ આઠ દાણા આ આપણા કપાસિયામાં આવે છે, એક પેશીમાં આઠથી નવ દાણા આવે છે.
આઠથી નવ જ આવે. હા,
આપણે છોડ જોવાનો છે છેલ્લા સુધી કે કેવો છે, કે વધુ ઝીંડવા, એની જે ડાળી છે એ કેટલી લાંબી છે કે જેના લીધે આઠ દસ ઝીંડવાની સિરિંજ બની શકે છે. આ વર્ષે આપણે વરસાદ વારંવાર, મતલબ જ્યારે ફાલ આવ્યો છે ત્યારે વારંવાર વરસાદ આવ્યા રાખ્યો છે, જેના લીધે ફાલ ખરવાની પ્રશ્ન સૌથી વધારે હતો. છતાં પણ આપણે જોઈ શકીએ છીએ કે એટલા ઝીંડવા છે, છતાં પણ ઉપર વરસાદ પછી હજુ પાંચ કે છ દિવસ વરસાદ પડ્યા ગયા છે, છતાં પણ આપણે ઉપર જોઈ શકીએ છીએ કે કેટલો ફાલ આવ્યો છે. નવી કોળ કેટલી ઝડપી આવી છે કે ફટાફટ એકદમ નવી કોળ પકડી લીધી છે. આપણે દરેક જગ્યાએ જોવાનું છે, અહીંયા પણ જોશું આપણે
જુઓ.
હોતન છે જો સબ તમારે
એકદમ રૂવાટીવાળું પાન છે.
જોવાથી અને આમાંય સારું.
આપણે જોઈ શકીએ છીએ
હા, વરસાદ એને કઈ ઝીંડ.
અરે એ મૂળ તો આખી જમીનની અંદર સારામાં સારું એટલે.
કે ઝીંડવાની જે સાઈઝ છે એ આપણે જોઈએ તો એકદમ મીડિયમ સાઈઝનું આનું ઝીંડવું આવે છે. ઝીંડવાનું વજન સાડા પાંચ ગ્રામ આવે છે. એકદમ ઉપડી અને ખુલ્લો છોડ છે. ઝીંડવા લાગવાની જે ક્ષમતા છે એકદમ વધારે છે કે તમે જોઈ શકો છો કે લગભગ હમણાં આપણે જો ગણીએ તો ચાલીસથી પચાસ ઝીંડવા હાલ આ પ્લોટ ઉપર છે. છતાં આ પ્લોટ ઉપર જે ખેડૂતનું કહેવું છે કે પહેલાં ફ્લાવરિંગ બહુ હતું, પણ જે આપણે આઠમ ઉપર વરસાદ પડ્યો છે એમાં સૌથી વધારે ખરી ગયું હતું. આપણે આ જમીન જે છે એ એકદમ પાણી છોડતી નથી, કે એકદમ ચીકણી જમીન હોવાના લીધે તરત પાણી નથી છોડતી, જેના લીધે આપણે ચીકણી જમીનમાં એવું કહી શકીએ કે સુકારાનો પ્રશ્ન સૌથી વધારે આવતો હોય છે. પરંતુ આપણે આ ખેતરમાં જોઈ શકીએ છીએ કે કોઈ જગ્યાએ આપણને સુકારાનો પ્રશ્ન જોવા મળતો નથી. એકદમ ઉભડો છોડ છે, એકદમ ગ્રીન લીલોતરીવાળો છોડ છે. આપણે છેક સુધી જોવાનો છે. આપણે આ જે વિડીયો બનાવીએ છીએ ખેતરની વચ્ચેથી બનાવીએ છીએ કે ખેતરની વચ્ચે એટલા ઝીંડવા છે. આપણે જો શેઢા ઉપર બનાવીએ, બહારનો છોડ હોય એના ઉપર તો વધારે હોય છે. એટલે ખેડૂત મિત્રો, તમને મારી એક ભલામણ છે કે જેને કોઈને બિનપિયતની જાત કે વહેલી પાકતી જાત કરવી હોય તો આપણો ટાટા એકાવન કરી શકાય છે. ખૂબ ખૂબ આભાર.